હલો,
હા સુરેશ મામા.
કોણ?
ભૂગો બોલું, આપણે ડેમેથી બોલે આવો ને.
હા બોલો ભાઈ.
અહીંયા સદવિચારમાં દાખલ થઈ ને મારા ભાઈને કે મેં કીધું ઓલો બિલ સમજવાનું છે કીધું.
હા. હમ.
ચોટાળા સાહેબ હારે થોડુંક વાત કરી લ્યો ને કે. અને એને થોડુંક રેડી છે તે આજે રજા આપે છે.
કેમ છે ઓલાને? હમ.
હા.
કેટલું બિલ આવ્યું?
એ ખાટલાનું બિલ છે કાંઈક 40,300 અને ઓલું છે કાંઈક 45 જેવું મેડિકલનું.
હમ. 45,000?
હા, મેડિકલનું છે 45 ને ખાટલાનું બિલ છે 40,300.
એટલે 90,000 રૂપિયા આસપાસ થયું ને? 85,000.
હા, 90, હા, 95 જેવું છે, 85 જેવું.
85,000.
હા.
કેટલા ટેબ્લેટ કેટલા મેડિકલે ભરેલા છે?
એ એમાં 10 મેડિકલ ભરેલા છે અને 15 ટેબ્લેટ ભરેલા.
હા. હમ.
હા, 25 ભરેલા છે.
25 ભરેલા છે, 50 ભરવાના.
હા હા, 50 કે 60 જેવું થાય ને.
60 ભરવાના.
હમ.
જાઓ સાહેબ ને બે કેસ છે ને, મેડિકલ નું બિલ અને ટેબલ નું બિલ લઈને એક નંબરમાં જાઓ.
હા હા. હા, એ આપ્યું આપ્યું.
હા, એ બે સીટીઓ લઈને એક નંબરમાં જાઓ, મારી હારે વાત કરો.
હા, તો વાંધો નહીં, હાલો.
બે સીટીઓ ટેબલ ની અને મેડિકલ ની બે સીટી લઈને સાહેબ ની આગળ જાઓ અને સાહેબ ની આગળ જઈને મને કહો.
હા, એ બે સિટી મારે આવી ગઈ.
હા, તો હવે તમે સીટી લઈને મેડિકલ ની બાજુમાં એક નંબર રૂમ છે ને,
હા હા હા.
એમાં જઈને મારી હારે વાત કરો.
એ હા, ભલે.
હલો.
હા મામા,
હા
વાત કરો સાહેબ.
આપો.
સુરેશભાઈ, આપણે એને પૂરેપૂરો સાથ સહકાર આપવાનો છે. હાવ ગરીબ માણસ છે અને આપણે એને એવું કીધું કે તમે જે પોગી શકો એ પ્રમાણે આપણે લેવા માટે રેડી છીએ.
હા.
આપણે એને હથેળીમાં રાખીને સારવાર કરી છે છોકરાની, પૂરેપૂરું ધ્યાન આપ્યું છે, બરાબર.
ના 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 ના, એ છોકરો મારી આગળ રોવા માંડ્યો. હમ.
અને અત્યારે મોતના મુખમાંથી બચાવ્યો હોય, કોમામાં લાવ્યા હતા, સરકારી દવાખાનેથી હાવ ના પાડે હતી કે ભાઈ તમે હવે એ કેસ સારો નહીં થાય, એ કેસ બચે નહીં, તમે સેવા કરો.
હા. હમ. હા
અત્યારે એ કોમામાં લાવ્યા હતા, અત્યારે વાતો સીતો કરતો અને હોશ હવાસમાં હાવ રેડી કરી અને રજા અત્યારે કરીએ છીએ.
હા હા.
ભલે એમ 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 આમ જીવ બચી ગયો ટૂંકમાં, એમ જીવ બચી ગયો છે મારા બાપ.
ના ના, બોલે એ દારૂ બંધ કરી દે હે તું તારે.
દારૂ બંધ કરી દો જીવ આને આમ આને 10 વર્ષ કાંઈ ન થવા દે. દારૂ બંધ કરી દે એટલે 10 વર્ષ કાંઈ ન થાય.
દારૂ બંધ કરી દીધો.
અને બિલમાં જે આપે લઈ લેવાનું. તમે સુરાભાઈ આંકડો પાડી ગયો 25માંથી, મારો સુરાભાઈ જે બોલે ને એ લઈ લેવા છે.
હા, 25,000 ભરવાના છે ને લાસ્ટ હવે.
હા હા.
એમાંથી હવે સાહેબ હું કેટલા કહું હવે, એને ગરીબ માણસો છે, એને મેડિકલ નું બિલ 40,000 રૂપિયા શું કેવું છે, 35,000?
હા,
પણ છતાંય તે આપણું ટેબલનું બિલ થોડુંક ઓછું રાખો એમ. ભલે.
જે મારો સુરેશભાઈ જે બોલે એ પૈસા આપણે એકલું પૈસામાં ધ્યાન નથી, આપણે તો જસ મળે, આપણે રિઝલ્ટ આવે, એનું સારું થાય, એનું ભલું થાય અને તમારે દર્દીને પરિણામ આવી ગયું એ મોટી વાત છે, રાહત થઈ ગઈ મોટી વાત છે.
ઓકે સાહેબ, એક કામ કરો,
હા
15 લઈ લ્યો.
લ્યો હાલો હાલો, વાળા સાહેબ, વાળા સાહેબ વાત કરાવી લઉં છું, ચાલુ રાખો.
હા
સુરેશભાઈ 15નું કહે છે, વાળા સાહેબ વાત કરાવી દો. હાલો ઉભા રહો એક મિનિટ, બોલતા નહીં કે ચાલુ રાખો. વાળા સાહેબ ક્યાં ગયા? હાલો હાલો આપો.
હા
હાલો વાળા સાહેબ તો દર્દીને રાઉન્ડ લેવા ગયા છે, વાળા સાહેબની ઓફિસમાં આવ્યો છું.
હા.
હાલો તમે એને કહી દો 15,000 રૂપિયામાં તો બહુ ઓછું થાય, પણ તમે બોલ્યા ને એટલે મારે લોઢામાં લીટો હોય.
ના ના, ગરીબ માણસો છે ને એટલે.
હવે તમે બોલ્યા, હા વાંધો નહીં. હાલો હા
સુરેશ મામા
હા
15 નથી થાય એમ તો
તો
10 પડ્યા છે.
ના, આખા 25 માંથી 10 ઉડાડ્યા છે અને નહીં થાય.
આપણે એમ ઉભા રહો એક મિનિટ.
મેં
સુરાભાઈ ફોન કાપો, પછી વાળા સાહેબ વાત કરી લો.
હા,
એક નંબરમાં મળી જશે. હા સુરેશભાઈ.
એની પાસે પૈસા ઓછા હતા, બાકી આપણે રાખવાના નથી. મેં કીધું કાલે કે પમદી પાછા આવો ને સારવાર દેખાડવા માટે, એટલે મેં કીધું થોડા ઘણા તુધારે બાકી, એટલે એને મેં કીધું બીજું એડજસ્ટ થોડું ઘણું કાંઈક કરો, 2500 3000 રૂપિયા છે ને. મેં કીધું કાલ પમદી પાછા આવે ને દેખાડવા ત્યારે એ આપી દેશે, જવાબદારી મારી, તું તારે મારો ભાણો છે.
હમ હમ. હા હા હા, તો એમાં કેવું હોય પછી અહીંયા કેવું હોય, જો 10,000 આપણે એનું મહેનત કરીએ બધું કરી.
ના ના ના, તમારો ઈ દર્દી તમારી પાસે પાછો આવશે રમેશની જેમ, અને ઈ દર્દીને તમારે હારો કરવાનો છે.
હા હા
એના પાંચ પાંચ બાળકો છે,
હા હા હા, વાંધો નઈ.
એના પાંચ પાંચ બાળકો છે. તો તારે જે પણ પૈસા બાકી રહે ને તો તારે પૈસા તમને મળી જાય બે દીમાં.
હમ.
એ છોકરાને પાછો આવશે 8 દી 8 દી 2 દી 2 દી ડ્રેસિંગ સારવાર દેખાડવી પડે ને તો દેખાડજો તમે.
હા તો વાંધો, હા, કઈ વાંધો નઈ, ઘુઘાભાઈને કયો મારી પાસે આવે.
હાલો હવે.